આખું અહીંયા સર્વાઇકલ નેકથી લઈ અને હાથ સુધીમાં આ પોર્શનમાં અને આંગળીમાં સખત દુખાવો થતો હતો. એ વખતે આ ઓર્થોપેડિક સર્જનને બી બતાવેલું, પેઇન કિલર દવાઓ બી ખાસી લીધી, પણ કોઈ જ ફેર નહોતો પડતો દુખાવામાં. સૂઈ નહોતો શકતો, હાથ પકડીને બેસી રહેવું પડતું. લગભગ એક વીક સુધી તો આમને આમ જ બેઠા બેઠા સૂતો છું એવી પોઝિશન હતી મારી. દુખાવો અનબેરેબલ, તમે સહન નહીં કરી શકો એવો દુખાવો. આખા આટલા પોર્શનમાં જે દુખાવો આવે, જે સહન ન થાય એવો દુખાવો થતો હતો મને. ઊંઘાય તો નહીં જ, બેસવું જ પડે. જો સુવાની ટ્રાય કરું એટલે દુખાવો વધી જાય, જે હોય એની કરતાં બી વધતો હતો દુખાવો. લગભગ અત્યારે મારે રિકવરી સમજો કે પંચોતેર ટકા જેવું મને ક્લિયર છે. આરામથી સૂઈ શકાય છે, વર્કિંગ બધું કરી શકું છું, ઓફિસ વર્ક બી થાય છે, કોઈ જ તકલીફ નથી. સારવાર એટલે Agnikarma જેવી બેસ્ટ સારવાર હજી સુધી જોઈ નથી ને સાંભળી બી નથી. આ એક અનુભવ થયો. મારા ગ્રુપમાં જે બી મને પૂછે છે કે કેવો છે દુખાવો, એટલે હું તરત અહીંયાનું જ કહું છું કે કોઈ બીને કંઈ બી આવી રીતનું સારી આવી જે દુખાવાનો પ્રોબ્લેમ છે, સર્વાઇકલનો છે અથવા તો સાયટિકા છે કે બીજા કંઈ બી દુખાવા, તો આ જરૂરથી આ ટ્રીટમેન્ટ લો.